Eicher ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની માહિતી તમને વિડીયો અંદર આપવામાં આવશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Eicher ત્રણસો અડસઠ આ ટ્રેક્ટર વેચવાનું છે. સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે મળી જશે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં tractor, engine company fitting, gear hydraulic complete, company colour આખું ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો પહેલાં. મોબાઈલ નંબર તેમને કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા છે અને ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર અને કંપની ટાયર જોવા મળશે તેવું ઓનરનું કહેવાનું છે. પાર્સિંગ પણ ટ્રેક્ટરનું ચાલુ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત અંદાજિત ત્રણ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો અડતાલીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.